રૂપાલા વિવાદમાં જોહરની ચીમકી ઉચ્ચારનારી ક્ષત્રાણીઓ પર પોલીસ નજર રાખી રહી છે. તો અમદાવાદના બોપલ સ્થિત બંગલામાં આ ક્ષત્રાણીઓ છે અને તે બંગલાની આસપાસ તેમજ સમગ્ર બોપલમાં સઘન બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
રાજપૂતાણીઓને હાલ મહિલા પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવી રહી છે. તેમજ જેટલા પણ લોકો હાલ બોપલ
તો બીજી તરફ ક્ષત્રાણીઓ સાથે મુલાકાત કરવા જનારી અન્ય ક્ષત્રાણીઓની પણ પોલીસે અટકાયત કરતી જોવા મળી હતી.
હા, બિલકુલ આ સરકારની તાનાશાહી છે. અમે એક શાંતિપૂર્ણ રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અમારે કોઈથી વિરોધ નથી, કોઈ સમાજથી વિરોધ નથી, અમારે ખાલી ઉમેદવાર હટાવવાનો છે, બરોબર? અમે અમારી અસ્મિતાના પાલન માટે કરીએ છીએ અને આ સરકાર, આ પોલીસ તાનાશાહી કરી રહી છે અને અમારી બેન દીકરીઓને હેરાન કરી રહી છે. અમારા સમાજના અગ્રણી મહિપાલસિંહ મકરાણા આવ્યા હતા, એમને બી ડિટેન કર્યા છે અને અત્યારે હાલ જે અમારી બહેનો છે એમની ઉપર બી અત્યાચાર કરીને એમને ડિટેન કરવામાં આવી રહ્યા છે. આ અમે રોડ ઉપર આવીને હવે જલદ કાર્યક્રમો આપીશું. અમે ક્યાંય પાછા નહીં પડીએ અને લડત આપવા માટે બંધાયેલા છીએ અને અમારી અસ્મિતા માટે અમે લડવા માટે તૈયાર છીએ અને લડીશું.
અત્યારે જે પરિસ્થિતિ છે એમાં જો કોઈ તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ભાઈ તમે ભડકે બળશે ગુજરાત, અને આ વસ્તુમાં તાત્કાલિક નિર્ણય લઈ લે તો વધારે સારું, કે જેથી કરીને સરકારને પણ રાહત રહે અને બધી રીતે કોઈ કાયદાની કોઈ ખોટી કોઈ હાથમાં ના લે એ પ્રમાણેનું જોગવાઈ કરે તો વધારે સારું.
એ મહિપાલસિંહ મકરાણા જ્યારે અહીંયા બહેનોને મળવા આવ્યા, સમજાવટથી આવ્યા કે બેન, પણ બહેનો તો અમારે અહીંયા મક્કમ જ છે, પણ અંદર અહીંયા જવા જ મહિપાલસિંહને અંદર જવા જ ના દીધા અને બહારથી બહારથી અટકાયત કરી લીધી. એટલે પ્રશાસન ક્યાંક ને ક્યાંક તકલીફમાં છે જ, તો ક્યાંક ને ક્યાંક સમાજને અહીંયા અત્યારે હાલ ક્ષત્રિય સમાજ એક ટિકિટ નથી કાપી શકતો અને ક્ષત્રિય સમાજના પડખે નથી આવી શકતો. અત્યારે હાલની પરિસ્થિતિમાં આજના મહિલાઓને બી અંદર થઈ જવા દેતી, મહિલાઓની અટકાયત કરવાનું, મહિલાઓ તો ચોખ્ખી ના, મહિલાઓની અટકાયત થશે ને તો ઠેર ઠેર જોહર થશે. પ્રશાસન યાદ રાખે, મહિલાઓની જો અટકાયત થાય ને તો ઠેર ઠેર જોહર થશે.